Bhavnagar જિલ્લાના તળાજા મહુવા ગામે એક સમૂહ લગ્નના કાર્યક્રમમાં સોનબાઈ માતાજી વિશે આપત્તિજનક શાબ્દિક ટિપ્પણી થઈ હતી, જેને લઈને આજે ચારણ સાંસ્કૃતિક સેવા મંડળ porbandar દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા મહુવા ગામે એક સમૂહ લગ્નના કાર્યક્રમમાં ગીગાભાઈ જીવાભાઈ ભમર દ્વારા આઈ શ્રી સોનબાઈમા અંગે કરાયેલ આપત્તિજનક શાબ્દિક ટિપ્પણીના વિરોધમાં porbandar ચારણ ગઢવી સમાજના ચારણ સાંસ્કૃતિક સેવા મંડળ દ્વારા જિલ્લા કલેક્ટર અને ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવી અને જવાબદાર વ્યક્તિ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
સૌને જય માતાજી, સોનલ માત કી જય. બે દિવસ પહેલાં ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના એક સમૂહ લગ્નમાં એક તળાજાના એક વ્યક્તિ ગીગાભાઈ જીવાભાઈ આહિર એ ચારણ ગઢવી સમાજ વિશે અને પરમ પૂજ્ય સોનબાઈમા વિશે ગેલફેલ વાત કરેલ છે. આ કોઈ દિવસ સહન ન થાય એ વાત છે. આપણે કોઈ જ્ઞાતિનો વિરોધ નથી કરતા, કોઈ વ્યક્તિનો વિરોધ નથી કરતા, પણ આ રીતે જાહેરમાં આવો વક્તવ્ય આપે એ એકદમ કૃત્ય કૃત્ય છે. અમે એની ખૂબ નિંદા કરીએ છીએ. સમસ્ત porbandar ચારણ ગઢવી સમાજ આનો સખત શબ્દોમાં વિરોધ કરે છે. આજે અમે કલેક્ટરશ્રીને અને ડીએસપીને આવેદનપત્ર આપવાના છીએ કે આ વ્યક્તિ સામે સખત સખત પગલાં લેવા જોઈએ. આ સોનબાઈમાં જે વિશ્વવ્યાપી છે, ગયા વર્ષે હજી ગયા મહિને આઈમાનું એક શતાબ્દી વર્ષ ઉજવણું દસ લાખ જેટલા લોકો ત્યાં ભેગા થયા હતા. ચારણ માતાજીઓ છે, કોઈ પણ જ્ઞાતિની તમે અઢાર વર્ણ લ્યો તો એની જે કુળદેવી હોય એ ચારણ માતાજી જ હોય. એટલે ચારણની માતાજીઓ વિશે, સોનબાઈમા વિશે કે ચારણ સમાજ વિશે આવી વાત કરે કદી સહન થઈ શકે નહીં. અમે એને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ. અમારી સૌને પ્રાર્થના છે, સૌ અધિકારીઓને પ્રાર્થના છે કે આ વ્યક્તિ સામે કાયદાકીય પગલાં લેવા જોઈએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ ઘટનાને લઈને સમગ્ર રાજ્યમાં ચારણ ગઢવી સમાજ આવેદનપત્ર પાઠવી વિરોધ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે પોરબંદરમાં પણ ચારણ ગઢવી સમાજના ચારણ સાંસ્કૃતિક સેવા મંડળ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.